આદર્શ શિવસિંહના આચાર્ય બીએસ ભાવસર ભાવ આજ રોજ આ સ્વચ્છતા પખવાડિયાની અંદર અમે કેશોદના બસ સ્ટેન્ડની મુલાકાત લીધી છે એમના ડેપો મેનેજર શ્રી ભીર સાહેબ તેમજ સિદ્ધરાજસિંહ સિંધેવી સાહેબ ખૂબ સારો સહકાર આપ્યો છે અને મારી શાળાના બાળકો મારી શાળાના સ્ટાફ ગણ સાથે અમે જ્યારે આજ રોજ મુલાકાત લીધી છે તો ખૂબ સરસ સ્વચ્છતા અમે જોવા મળી છે એવું કહી શકાય કે માનની નરેન્દ્ર મોદી સાહેબના જે સ્વચ્છતા અભિયાનની અંદર આજે કેશોદનું બસ સ્ટેન્ડની સાથે સાથે એવું કહી શકાય કે જ્યારે પોતાના ઘરથી શરૂઆત કરીએ પોતાના બસ સ્ટેન્ડથી શરૂઆત કરીએ પોતાના ગામથી શરૂઆત કરીએ સમગ્ર આપણો દેશ એક સ્વચ્છતાની ઓર લઈ જઈ રહ્યા છે ત્યારે હું આ સમગ્ર સ્ટાફ જે અત્રે કેશોદના બસ સ્ટેન્ડનો છે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છે તેમજ અમારા બાળકો દ્વારા એક સુંદર અપીલ અહીંના દરેકે દરેક જે રાહદારીઓ છે અને તેમજ જે બસના મુસાફરો છે એમને પણ કરવામાં આવી છે કે તમે લોકો સ્વચ્છતાનું ખૂબ ધ્યાન રાખો સ્વચ્છતા હશે તો તમારા અંદર એવું કહેવાય સ્વચ્છતા એ જ પ્રભુતા છે અને પ્રભુની સ્વામી જવા માટે તમે સ્વચ્છ રહો અને પોતાના મનને સ્વચ્છ રાખો પોતાના ગામને સ્વચ્છ રાખો પોતાના બસને સ્વચ્છ રાખો ખૂબ ખૂબ આભાર વ્યાયમ શિક્ષક સરકારી આદર્શ નિવાસ શાળા કેશોદ સમગ્ર ભારત દેશની અંદર સ્વચ્છતા હિ સેવા અભિયાન બે હજાર પચીસ ચાલી રહ્યું છે ત્યારે એમના અંતર્ગત સ્વચ્છોત્સવ બે હજાર પચીસ અભિયાનમાં કેશોદ એસટી ડેપો દ્વારા જે ગુજરાત સરકારનું એક મોટું અભિયાન ચાલી રહ્યું છે તેમાં એસટી ડેપો કેશોદના મેનેજર શ્રી ભીલ સાહેબ લાઇઝનિંગ ઓફિસર સંજયભાઈ ખાનપરા પાર્સલ ઓફિસમાંથી સિદ્ધાર્થિંહ રાયજાદા અને કેશોદ એસટી ડેપોની સમગ્ર ટીમ આજે ફક્ત આ પખવાડિયા પૂરતી સ્વચ્છતા નથી રાખતા હું વારંવાર આ એસટી ડેપોની મુલાકાત લઉં છું ત્યારે એસટી ડેપોની અંદર હંમેશા આખા વર્ષ દરમિયાન સ્વચ્છતા જોવા મળે છે સમગ્ર સ્ટાફ પણ ખૂબ એક્ટિવ છે ત્યારે આજે એસટી ડેપોના માધ્યમથી હું તમને લોકોને અપીલ કરું છું કે સ્વચ્છતાની જે આ એક ઝુંબેશ ચાલે છે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને એક જે એક અભિયાન ચલાવ્યું છે એમાં આપણે સૌ સક્રિયતાપૂર્વક ભાગ લઈ અને લોકોને સંદેશો પાઠવીએ કે આ જે સ્વચ્છતાનું અભિયાન ચાલી રહ્યું છે એમાં સૌ લોકો જોડાય એસટી ડેપોની અંદર બસની અંદર કોઈ જગ્યાએ પાનની પિચકારી ન મારીએ કચરો ન કરીએ અને ડેપોના કેમ્પસની અંદર પણ આપણે સ્વચ્છતા જાળવીએ એવા સરસ મજાના અભિયાનમાં આપણે સૌ ફરીથી જોડાવા હું લોકોને અપીલ કરું છું અને આ ડેપોના એસટી ડેપો કેશોદના સમગ્ર સ્ટાફને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું આજે આદર્શ નવાસ શાળાના અમારા જે વિદ્યાર્થીઓ આ અભિયાનમાં જોડાયા છે અમે શાળાની અંદર પર વર્ષ દરમિયાન સમગ્ર વર્ષમાં અમે સ્વચ્છતા જાળવીએ છીએ અને લોકોને સંદેશો પાઠવીએ છીએ હું નગરપાલિકાના જે શહેરી વિસ્તારમાં કેશોદની જનતાને પણ હું એક આ સંદેશો પાઠવું છું કે આ સ્વચ્છતાના અભિયાનમાં સૌ લોકો જોડાય અને સાર્વજનિક સ્થળોને સ્વચ્છ રાખે સ્ટેશનની મુલાકાત દીધી હતી અત્રે ઉપસ્થિત કેશોદ બસ સ્ટેશનના સ્ટાફગણ તથા અમારી આદર્શાસ્થ શાળામાંથી આવેલા કર્મચારીઓ તથા મારા વિદ્યાર્થીઓ આજ રોજ અમે કેશોદ બસ સ્ટેશનની મુલાકાત લીધી હતી ત્યાં સ્વસ્થતા પણ સારી છે પરંતુ બહારથી આવતા મુસાફરો જે અહીંયા આવીને ગંદકી કરે છે તેઓ ગંદકી ન કરે તેવી મારી નમ્ર વિશે અને આજ રોજ અમે ફક્ત આજે જ નહીં પરંતુ અમારી શાળા શાળામાં પણ દર દરરોજ સ્વચ્છતા કરીએ છીએ અને આવા સ્વસ્થ કાર્યક્રમોમાં પણ જોડાઈએ છીએ અમે અમારે શાળાના વિદ્યાર્થીઓ તથા અમારા શાળાના સ્ટાફ પણ અમારી સાથે જોડાયેલા હોય છે અને સ્વચ્છતા પ્રત્યે અમે બહુ જાગૃત જાગૃતિ છે અને જાગૃતિ તો છે પણ અમે જીવનમાં પણ અમે સ્વચ્છતા અંગેની જાગૃતિ માટે જાણીતા છીએ અને અમે કેશો સ્ટેશન માટે આજે સંદેશો આપવા માટે આવીએ છીએ કે આ આપણે કહીશું બસ સ્ટેશનમાં ગંદકી કરવી ન જોઈએ તથા બસમાં ચડતી વખતે જે ઉતરતી વખતે જે આપણે ખાઈએ છીએ કે બસ સ્ટેશનની અંદર ન નાખવા જોઈએ કે બસ સ્ટેશન બસ સ્ટેશનની બહાર પણ ના જે આપણે જ્યાં ડસ્ટબીન જોઈએ ત્યારે બસ સ્ટેશનનો બસ સ્ટેશનની અંદર આપેલો હોય છે અને બસની અંદર પણ ડસ્ટબિન આપેલા હોય છે જેમાં આપણે કચરો નાખવો જોઈએ તો જ્યાં તે આપણે ચૂંટણી પણ ન જોઈએ અને જાતે આપણે કચરો પણ ન રાખવી જેથી ગંદકી પણ નહીં થાય અને આપણા ભારત દેશનો સુખડ અને સમૃદ્ધ ઉદ્ધાર કરવો હોય તો આપણે સ્વચ્છતા પ્રત્યેની જાગૃતિમાં જોડાવવું જોઈએ અને સ્વચ્છતા અભિયાન માટે પણ જોડાવવું જોઈએ ભારત સરકારના વડાપ્રધાન શ્રી પણ સ્વચ્છતા અંગેના કાર્યક્રમો અને તેવા અભિયાનો પણ ચલાવે છે અમારી શાળાના ગાયબ શિક્ષક શ્રી એચ એન વાણા સાહેબ કે જેઓ કેશોદ નગરપાલિકાના બ્રેન્ડ એમ્બેસેડર છે કે જેઓ જેઓના તો હેઠળ અમે આવા સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમો પણ કરીએ છીએ અને કરતા પણ રહીશું તેથી અમારા આ શાળાના આચાર્ય શ્રી બી એસ ભાવસર કે જેઓ પણ સ્વચ્છતા પ્રત્યે પણ ઘણા જાગૃત છે અને આવા સ્વચ્છતા અંગેના કાર્યક્રમોમાં અમને ખૂબ પ્રોત્સાહિત પણ કરે છે અને અમે તે સ્વચ્છતા અંગેની જાગૃત કરી છીએ અસ્તુ જય જય જયભાઈ